કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, ઘંટી દબાવવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે મારા નવા નવા વિડીયો તમને પહોંચતા જશે મિત્રો. તો ફાઇનલી મિત્રો, આ મારું 3 ફૂટનું છે માછલી ઘર આવી ગયું છે અને તે કેટલા રૂપિયામાં આવ્યું છે હું તમને એ બધું કહેવાનો છું હવે. તો મિત્રો, વિડીયો કરશે ચાલુ હવે. તો મિત્રો, આ છે મારું 3 ફૂટનું માછલી ઘર છે અને તો આ માછલી ઘરની છે લંબાઈ તો તેની 3 ફૂટ લંબાઈ છે અને તે માછલી ઘરની ઊંચાઈ છે તો તેને 1.5 ફૂટ ઊંચાઈ છે અને તેની લંબાઈ છે તો તેની એક ફૂટ લંબાઈ છે. તો મિત્રો, આ કાચ છે તો 8 mmનો કાચ છે. તો આ 3 ફૂટનું માછલી ઘર છે તો મને મિત્રો, આ 3 ફૂટનું માછલી ઘર છે તો મને 2500 રૂપિયામાં તે આવ્યું છે અને ત્યાં તે મેં માછલી ઘરની દુકાનેથી મેં બનાવવા દીધું હતું, એટલે ત્યાં આપણે મને તો બનાવી દીધું હતું. એટલે કોઈ પણ માછલીની દુકાન હોય તો ત્યાં આપને માછલી ઘરની ઘર તે આપણે તો બનાવી આપે છે. અને તો મિત્રો, મેં આની અંદર તો અર્ધ ભરી નાખ્યું છે પાણી. હવે તો આ મિત્રો, આ પાણી છે બિસ્લેરી બાટલાનું પાણી મેં ભર્યું છે. તો મેં આ બિસ્લેરી બાટલા છે તો મેં 4.5 બાટલા મેં નાખ્યા હતા પાણીના, ત્યારે આટલું જો આટલું તે પાણી તો ભરાણું છે 3 ફૂટના માછલી ઘરની અંદર. અને કાલ છે લાઇટ, તો મારું હતું 2 ફૂટનું માછલી ઘર, તો તેમાંથી લાઇટ મેં કાઢી નાખી છે બહાર. અને ત્યાં મારું 3 ફૂટનું માછલી ઘર છે તો 3 ફૂટના માછલી ઘરમાં લાઇટ મેં ફિટિંગ કરી નાખી છે અને તેમાં તે મેં પાણી તો ભરી નાખ્યું છે. અને તો મિત્રો, હવે તો લાવ્યો છું કે ફિલ્ટર, એટલે 3 ફૂટના માછલી ઘરનું છે તો એવું તો હું ફિલ્ટર લાવ્યો છું અને તે હું ફિલ્ટર તમને પછી વિડીયોમાં હું બતાવવાનો છું હવે. તો મિત્રો, વિડીયો કરશું અહીંયા પૂરો હવે.